કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરીવાર આપ સૌનું આપણી જય રાંદલમાં યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખાસ કાગવડ ખોડલમાના દર્શન કરવા માટે આવ્યા છીએ અને જો શક્ય બનશે ને તો હું તમને અંદરથી ખોડિયારમાંના દર્શન કરાવીશ. નવરાત્રિના દિવસો હવે નજીકના દિવસોમાં નવરાત્રિ આવી રહી છે, તો આપણે ખાસ ખોડિયારમાંના દર્શન કરવા માટે આવ્યા છીએ. તો ચાલો સાથે મળીને જો શક્ય બનશે ને તો વિડીયો શૂટિંગ અંદર કરવા દેશે તો હું તમને અંદરના દર્શન કરાવીશ. હાલ આપણે મેઇન ગેટની બહાર ઊભા છીએ અને ત્યાંથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ચાલો સાથે મળીને દર્શન કરીએ ખોડિયારમાંના.
તમને મેઇન ગેટ ઉપરથી ખોડિયારમાંની ત્રિશૂલના ધજાના અને રાષ્ટ્રધ્વજ તિરંગાના દર્શન થશે. આ મેઇન રોડ ઉપરથી તમે મુખ્ય પ્રવેશ દ્વારમાં એન્ટ્રી કરતા જ તમને દર્શન થશે. ત્યાંથી તમારે પચાસથી સાઠ જેટલા પગથિયા છે તે ચડીને ખોડિયારમાંના દર્શન કરવા માટે જવું પડતું હોય છે. મુખ્ય પટાંગણ આવતું હોય છે આગળ અને બંને બાજુ હરિયાળી એવા ઝાડવા પણ રોપાયેલા છે. તો આ તમને જે દ્રશ્યમાં જોઈ શકો છો કે એક શંખનું સર્કલ બનાવેલું છે, એકદમ જોરદાર લાગે છે શંખવાળું સર્કલ. એકદમ જોરદાર મંદિર છે કાગવડ ખોડિયારમાંનું. તો તમે ખાસ દર્શન કરવા જાઓ તો તમને ખૂબ સારું લાગે એવી જગ્યા છે. ત્યાં બગીચો પણ છે. તો આપણે ત્યાંથી ધીરે ધીરે ખોડિયારમાંના દર્શન કરવા માટે મુખ્ય પ્રવેશ દ્વારથી અંદર આવી ગયા અને આપ જોઈ શકો છો કે અંદર ખોડિયારમાં બિરાજમાન છે. જેટલું શક્ય બને તેટલું બહારથી આપણે શૂટિંગ કર્યું છે. અંદર શૂટિંગ કરવાની મનાઈ હોવાથી આપણે બહારથી શૂટિંગ કર્યું છે. કહેવાય ને કે માતાની ગરિમા આપણે જાળવવી જોઈએ અને જ્યાં શૂટિંગ કરવાની ના પાડે ત્યાં આપણે નો શૂટિંગ કરવું જોઈએ. પછી હું તમને આ તેનું ઘુમ્મજ છે, જોરદાર ઘુમ્મજનું કોતરણી કામ છે, તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અત્યારે હાલ તે ઘુમ્મર જોરદાર બનાવેલું છે અને આ બધી મહાભારત આધારે કોતરણી કામ કરેલું છે. તેમાં હાથી, ભીષ્મ ભીષ્મ પિતામહ તેમજ એવા અલગ અલગ કોતરણી કામ કરેલા છે. તો તમે ખાસ દ્રશ્ય નિહાળી શકો છો. પછી આપણે ત્યાંથી બધા જ તમને દ્રશ્ય બતાવવા ખાસ આવ્યા છીએ અને જો શક્ય બનશે ને તો તમને પૂરેપૂરા દર્શન કરાવી શક્યા નથી આપણે, પણ આજે કોતરણી કામના દર્શન કરો ને તો તેની અંદર સરસ મજાના ભગવાન ભીષ્મ પિતામહ તેમજ અર્જુન અને તેઓનો ઘોડાનો રથ, આવું બધું તમને અત્યારે નજરે આવી રહ્યું છે.
આ એકદમ મહાભારતની પ્રાચીન સંસ્કૃતિ, આશરે પાંચેક હજાર વર્ષ પહેલાંનું જે યુદ્ધ થયેલું તે યુદ્ધની તમને અત્યારે આ ઝાંખી જોવા મળી રહી છે. એકદમ આપણે નજીકથી વિડીયો ઉતારવાની ટ્રાય કરેલી. એકદમ જોરદાર કોતરણી આપ જોઈ શકો છો કે એમાં જે પાંચ હજાર વર્ષ પહેલાં મહાભારતનું યુદ્ધ થયેલું તેની પૂરેપૂરી ઝાંખી આ જગ્યા ઉપર કંડારવામાં આવેલી છે. તો ખાસ તમે કાગવડ જાઓ તો આ બધું મંદિરની પાછળ જ છે, એટલે મુખ્ય પ્રવેશદ્વારથી જ્યારે તમે સીડી ઉતરીને નીચે જાઓ એટલે ત્યાં જ તમને આ બધા દ્રશ્યો જોવા મળશે. અને મંદિરની નીચે પણ સરસ મજાના દ્રશ્યો આપને જોવા મળતા હોય છે. તો ખાસ બધા જ્યારે કાગવડ જાઓ ત્યારે આ બધા દ્રશ્યો જોજો અને નિરાંતે શાંતિપૂર્વક દર્શન કરજો ખોડિયારમાંના. તમને સરસ મજાના દર્શન થઈ જશે. દેવી દેવતાની સરસ મજાની કોતરણી કામ કરેલું આ મંદિર છે. ખાસ બતાવવાની આપને ટ્રાય કરી રહ્યો છું કે હું કે આપણે ત્યાં ગયા હતા અને સરસ મજાનો વિડીયો પણ શૂટ કર્યો ત્યાંથી. ખાસ તમને જો આવા વિડીયો જોવા ગમતા હોય ને તો આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા જોરદાર વિડીયો જોવા મળી જશે. ખાસ મદદ થોડી થોડી કરતા રહેજો અને પૂરેપૂરો વિડીયો નિહાળજો, એટલે તમને સંપૂર્ણ માહિતી મળી રહે. ખાસ શેર કરી દેજો, એક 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 શેર કરશો તો ઘણી મદદ થઈ જશે.
હાલ આપણે આવી ગયા છીએ ખંભાલીડાની બૌદ્ધ ગુફા. આપ જોઈ શકો છો કે જોરદાર ગુફા છે આ. આપણે એકવાર આવ્યા હતા પણ ત્યારે આપણે કંઈ વિડીયો ઉતારતા નહોતા. કંઈક આવી રીતે આ ગુફા છે. પહેલાં આવી ગુફામાં બધા રહેતા હતા, અત્યારે તો ઘણો બધો સુધારો થઈ ગયો છે. ત્યારે આ કંઈ દરવાજા આપ જોઈ શકો છો, દરવાજા છે. એવા કંઈ દરવાજા પહેલાં હતા નહીં ત્યારે હું આવ્યો હતો. આપને અત્યારે ડેશબોર્ડ દેખાયું છે, તેમાં ગુફા વિશે થોડીક માહિતી આપી છે, તો સ્કીપ કરીને વાંચી લેજો.
ઘણી બધી સુરક્ષા કરવામાં આવી છે, નવું કામકાજ કરવામાં આવી રહ્યું છે અત્યારે. આ કામ તો કરવું ખૂબ જરૂરી છે, કારણ કે આ ગુફા વર્ષો જૂની છે, તેને બચાવવા માટે આપણે ઘણું બધું કામ કરવું પડતું હોય છે. બધા ઘણા સુધારા થયા છે. આ નવી દિવાલ બનાવવામાં આવેલી છે જોરદાર. સંરક્ષણને ધ્યાન રાખીને આ જગ્યા બચાવવી ખૂબ જરૂરી છે. બધી સંપૂર્ણ આ જગ્યા ઉપર તમને માહિતી આ બોર્ડમાં દેખાઈ રહી છે, સ્કીપ કરીને વાંચી લેજો. આપણી પાસે બહુ ટૂંકો ટાઈમ છે, ટૂંકા ટાઈમની અંદર આપણે વિડીયો ઉતારવાનો હોવાથી આપણે તમને સંપૂર્ણ માહિતી આ જે લખાણ કરેલું છે તેમાં છે, તો સ્કીપ સ્કીપ કરીને થોડીક વાંચી લેજો. ઘણા ટાઈમ બાદ આપણે આ જગ્યા ઉપર આવ્યા છીએ. આવી છે કંઈક. તમને આવા નવા વિડીયો જો જોવા ગમતા હોય ને, આપણી યુટ્યુબ ચેનલમાં એકવાર મુલાકાત અવશ્ય લેતા રહેજો, તો તમને આવી તમામ માહિતી, જોવાલાયક જે જગ્યા છે તેની સંપૂર્ણ માહિતી તમને મળતી રહે.